વિકાસશીલ રાજ્યની આ છે તસવીર. વર્ષોથી શાળાની દયનીય સ્થિતિ. ભૂતિયા શિક્ષક બાદ બનાસકાંઠા ફરી ચર્ચામાં.
ગુજરાત સરકાર અને ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ મોટી મોટી જાહેરાતો કરશે, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, ખેલેગા ગુજરાત, આગે બઢેગા ગુજરાત, પણ વધશે અને ખેલશે કેવી રીતે? કારણ કે અત્યારે દાંતા તાલુકાની અંદર જે શિક્ષકોની જે સમસ્યા અને શિક્ષકો જે વિદેશમાં ગયા અને જે શાળામાં નથી હાજર રહેતા તેમની સમસ્યાઓ સામે આવી છે. ત્યારે શિક્ષણ વિભાગ જે દાંતા તાલુકાના ચાર શિક્ષકોને નોટિસ પણ આપી છે. ત્યારે દાંતા તાલુકાનો એક બીજો બનાવ સામે આવ્યો છે.
ગુજરાત સમગ્ર દેશમાં વિકાસશીલ રાજ્યની ઓળખ ધરાવે છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આઠમી ઓગસ્ટે વિદેશ ગયેલા શિક્ષિકાનો મામલો સામે આવતા ખળબડાટ મચી ગયો હતો. ત્યારે એકવાર ફરી દાંતા તાલુકામાં નવો વિવાદ સામે આવ્યો છે અને આ વિવાદમાં હવે શાળામાં શિક્ષકની ઘટને લઈને વાલીઓ સ્કૂલમાં વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. તસવીરોમાં આપ જોઈ શકો છો કે કઈ રીતે વાલીઓ વિરોધ કરી રહ્યા છે. દાંતા તાલુકાનું શિક્ષણ વિભાગ કેટલું ખાડે ગયેલું છે તેનો બોલતો પુરાવો આજ તસવીરો બતાવે છે, જેમાં શાળાના આચાર્ય આરસી સોલંકી દ્વારા બાવીસમી બે બે હજાર ચોવીસના રોજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દાંતાને સંબોધીને પત્ર પણ લખ્યો, જેમાં શાળાના આચાર્ય આરસી સોલંકી દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દાંતાને સંબોધીને પત્ર લખવામાં આવ્યો, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો કે મારી શાળાના શિક્ષકની બદલી અન્ય જગ્યાએ કરવામાં આવી છે, તે નિયમ વિરુદ્ધ છે.
અમારી શાળામાં એમ તો રેગ્યુલર પાંચ શિક્ષકો હતા, પરંતુ એક શિક્ષક બામણોદ સેન્ટરની બાજરવાડા પ્રાથમિક શાળામાં જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબની મૌખિક સૂચનાથી તેમને છૂટા કરવામાં આવ્યા.
અને હાલ શાળામાં
હાલ અમારી શાળામાં એક શિક્ષકની ઘટ છે,
તો બાળા બાળકો કેટલા ભણે છે શાળામાં?
એકસો બાવન બાળકો.
અને તમે ઘટ છે એની રજૂઆત ક્યારે કરેલી?
રજૂઆત સાહેબ બાવીસ બે બે હજાર ચોવીસે અમે રજૂઆત કરેલી.
અને જે અત્યારે જે સ્કૂલની અંદર જે વાલીઓ ભેગા થયા છે તે શેના માટે ભેગા થયા છે?
બસ આ શિક્ષક માટે જ અમારે ઘટ પૂરી પાડો એમ.
દાંતા તાલુકાના તારંગડા સરકારી શાળામાં છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતી શાળાના શિક્ષક આવતા જ નથી અને તેમનું નામ તો બોલે છે તારંગડા પ્રાથમિક શાળામાં, પણ આ શિક્ષક બામણોદ સેન્ટરથી બાજરવાડા શાળા ખાતે ફરજ બજાવે છે. આ બાબતને લઈને વાલીઓ શાળા ખાતે એકઠા થયા હતા અને નારાજગી પણ તેમણે વ્યક્ત કરી હતી.
તારંગડા ગામની અંદર અમે એના માટે આવ્યા કે વાલીઓ બધા અહીં હાજર થયા અને એમને કીધું કે શિક્ષકને કે જે અમારી અમારે જે અહીં શિક્ષકોની એક ઘટ છે, શિક્ષક હાજર થઈ અને પછી બીજા ગામે જાય છે અને હાજરી એમને અહીં બોલે છે. એટલે બે વર્ષથી આ સતત ચાલુ રહે છે. એટલે અમને પૂછવામાં આવ્યું તો અઠવાડિયામાં આવી જશે, અઠવાડિયામાં એવું અમારા આ લોકો કહે છે. એટલે એના માટે અમે સતત આ લોકોને રજૂઆત કરતા જ રહીએ, પણ તો છતાં એ આવ્યો નહીં શિક્ષકને હાજરી એમને અહીં પુરાય છે. એટલે આ લોકો અમે અમારી એ જ એ જ માગણી છે કે શિક્ષક તાત્કાલિક મૂકે અને અમારા છોકરાનું ભવિષ્યનું શું, અત્યારે આટલા બે વર્ષથી નથી આવ્યો તો એટલે એના માટે શિક્ષક તાત્કાલિક મૂકે અમને.
સરકાર દ્વારા એવી પણ તાજેતરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, આદિવાસી વિસ્તારની અંદર ફંડ પણ ફાળવવામાં આવે છે, તો આદિવાસી વિસ્તારની અંદર અત્યારે કેવી સ્થિતિ છે?
અત્યારે અમારા આદિવાસી વિસ્તારની અંદર એવી પરિસ્થિતિ કે અત્યારે કે છોકરાનું ભવિષ્ય અત્યારે એકસો ને બાવન છોકરાઓ અહીં ભણે છે, એની અંદર ખાલી બે જ ઓરડા છે. હવે બેસવાની બી તકલીફ છે, તો છોકરા ક્યાં બેસે? અત્યારે વરસાદની સિઝન છે અને ઓરડા આ લોકોને અમને રજૂઆત કરી એટલે આ લોકોએ કીધું કે બે ઓરડા મંજૂર થયા છે, તો એ ઓરડા ગયા ક્યાં આજ સુધી? અમે કમસે કમ વર્ષ જેવું થઈ ગયું છે પણ આજ સુધી એ ઓરડા આવ્યા નથી.
દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી અમુક જે આદિવાસી વિસ્તારમાં જે આવેલી જે સરકારી શાળા છે તેની સ્થિતિ અત્યારે દયનીય હાલતમાં જોવા મળે છે. ત્યારે આપણી સાથે બીજા જે વાલી છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમારા વિસ્તારની શાળામાં શું સમસ્યા છે અને અત્યારે તમે કેમ આવ્યા છો?
તારંગડા શાળામાં આ દસ વર્ષથી બે ઓરડાથી આ છોકરો ભણે છે અને બે દસ વર્ષથી બે ઓરડામાં છોકરો ઘેટોની જેમ બેસે છે. એટલે તારંગડા આ ભાજપ સરકાર મોટી મોટી બણખાઓ ફૂંકે છે અને આ આદિવાસીના દિવસે ખોટા એસટીઓના પૈસા બગાડે છે. નહીં, બીજી તો કોઈ કોમ તો થતું નથી, એટલે મોટો મોટો બણખાવ જ ફૂંકવાના છે આ સરકારને.
તો આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર વાલીઓ અત્યારે શાળામાં આવ્યા છે અને તેમના જે બાળકો છે તેને અભ્યાસને લઈને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક બીજા વાલી છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તમારી સમસ્યાને લઈને તમે હવે શું રણનીતિ અપનાવવાના છો?
અમારા તાંગડા ગામની અંદર આ છોકરા જે ભણે છે એકસો ને બાવન, એની અંદર શિક્ષકો પાંચ બોલે છે ને એક શિક્ષક આવતો નથી, બરોબર? એ બહાર કંઈક અહીં બે હજાર ત્રેવીસમાં પેલી હાજરી મૂકીને પછી એને જતા રહેલા છે, બરોબર ને? આ છોકરોનું મારે ભવિષ્ય પણ બગડે છે. પછી અમારે ત્યાં એક ઓરડો ડેમેજમાં આપેલો છે, એ ઓરડો પણ એમને એમ ને પડ્યો છે. આજની તારીખમાં એવું છે કે છોકરા જેમ પેલા ગીટાની જેમ અંદર બેસે છે, ઓરડા બેસશે ને ઓરડા બે હજાર સોળમાં જે પાડી દીધા એ ઓરડા પણ અહીં ને ત્યાર ત્યાં નથી. ત્યાંથી ગ્રાન્ટ બી બોલે છે, પણ ગ્રાન્ટ ક્યાં ગઈ એ બી અમને ને ખબર નથી.
ગુજરાત સરકાર દ્વારા આદિવાસી વિસ્તારની અંદર દૂધ સંજીવની યોજના શરૂ કરવામાં આવી હતી અને આ વાલીઓનું કહેવું એવું છે કે શાળાના બાળકોને ઘણા સમયથી દૂધ મળતું નથી અને મધ્યાહન ભોજન જે શાળાના બાળકોને આપવામાં આવે છે તે મેનુ પ્રમાણે બનતું નથી. તો આ બાબતે આપ શું કહેવા માંગો છો?
હું વાલી તરીકે અહીં તારંગડા પ્રાથમિક શાળામાંથી બોલું કે તમારા માધ્યમથી જણાવીએ કે અમારે અહીં છોકરોને પૂછવામાં આવે બાજુની શાળાએ તો રોજ દૂધ આવે છે. અહીં દૂધ તો આ પાછળ આવે, પણ આ મેનુ પ્રમાણે એમને જમવાનું બી નથી આપતા. જ્યારે જોઈએ ત્યારે ખીચડી છે, ચોખા ને આ ખીચડી ચોખા બનાવીને આપે તો એમના મેનુ પ્રમાણે હું આવે એ કાયદેસર આપવું જ જોઈએ. અગર આ બાળકો સાથે અન્યાય કરી રહ્યા છે એ અન્યાય થવો ના જોઈએ. પછી અમારે શિક્ષકો જે ખૂટે છે, શિક્ષકો પાસે હતા પણ એક શિક્ષક નામ બોલે છે અમારા શાળાની અંદર અને કામ કયો બીજે કરે, એટલે અહીંથી નામ એ કમી કરાવે તાત્કાલિક અને બીજો શિક્ષક હાજર થઈ જાય. કેમ કે અમારે અહીં અંતરિયાળ વિસ્તારમાં આ તારંગડા નાની એક શાળા છે, એમાં આ જે શિક્ષક છે એ ગુજરાતી વિષયનો છે, તો અમારા બાળકો ગુજરાતી જ ના શીખે તો આગળ તો અભ્યાસ કઈ રીતે કરે? એટલે ખરેખર આ બાળકોને બહુ જિંદગીના એક છેડા કરી રહ્યો હોય, એટલે તાત્કાલિક આનો અમલ થવો જોઈએ અને અમલ ના થાય તો પાંચ દિવસની અંદર તાળાબંધી કરવામાં આવશે એવી મારી ગામ લોકો સાથે માગણી છે.
તો આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર વાલીઓ અત્યારે તારંગડા પ્રાથમિક શાળાના પરિસર માટે એકઠા થયા છે અને તેમનો નારા પણ લગાવતા જોવા મળી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તાત્કાલિક નિકાલ નહીં આવે તો પછી તેનો તાળાબંધી પણ શાળા દ્વારા કરવામાં આવશે. મોટી સંખ્યાની અંદર આ જે શાળા પરિસરમાં તારંગડા ગામના જે વાલીઓ છે, જે બાળકોના જે પરિજનો છે તે એકઠા થયા છે.
આ રસ્તા માટે, આ નદી માટે અમે વારંવાર રજૂઆત કરી છે, કોઈ કામ થતું નથી. અહીં કોઈ સાધન, વરસાદ આવે એટલે તો કોઈ સાધન જઈ શકતું નહીં, એટલે અંદર કોઈ ડિલિવરી હોય કે એવું હોય તો અમુક બે ત્રણ સ્ત્રીઓ તો ડિલિવરી થતા ઓફ થઈ ગઈ છે, મરી ગયો છે, એવી પરિસ્થિતિ છે. કોઈ એકસો આઠ કે એવું કોઈ અંદર જઈ શકતું નથી ને કોઈ છોકરા પણ અંદર ભણવાવાળા કોઈ અંદર જઈ નહીં શકતા. એટલે આ રજૂઆત વારંવાર કરી છે વર્ષોથી, એક બે એક બે વખત તો
તમે રજૂઆત કરી ખરા? તો નેતાઓ તો અને સરકાર તો એમ કહે છે કે વિકાસ છે?
આ સરકાર તો એ વારંવાર એવું જ બોલે છે, જુઠ્ઠાણું, અને એ જ કરવાનું છે. એક બે ફાઇલો તો અમે માર્ગ અને મકાન વિભાગમાં દોતામાં એક સાડા ચાર કરોડની, એક અઢી કરોડની, એ બે ફાઇલો તો પૂછવા જઈએ એટલે વારંવાર કહે છે કે કોઈ ભાજપના નેતાને તો ગોદનગર કોડ પારવા લઈ ગયો. એ ફાઇલો છે ને એ કોઈ કયો ગઈ એ પતો નહીં. એના એના પછી એ બે વખત મૂકી છે, કોઈ પતો જ નહીં. આ આ સરકારને શું કરવાનું? તાનાશાહી સરકાર છે.
છોકરાઓ અત્યારે જીવના જોખમમાં જાય છે, તો એના માટે
અરે છોકરાઓ ભણવાવાળા જાનના જોખમમાં નદી આવે છે ત્યારે બોખરા ઉપર થઈને બે ત્રણ કિલોમીટર થઈને હાઈવે જાય છે.
હું ધોરણ પાંચમાં ભણું છું અને આ અહીંયા નદી આવે ત્યાં મારા વાલી મૂકવા આવે ને અમને બીક લાગે છે.
કેટલા વાગે મેકવા આવે છે અને કેટલા વાગે લેવા આવે છે?
સાડા દસ વાગે મૂકવા આવે ને સાડા પાંચ વાગે લેવા આવે.
નદીમાં પહેલા કોઈ છોકરા ડૂબીને મરી ગયા હતા?
હા, બે છોકરા ડૂબી મરી ગયા હતા.
કોઈ પણ શાળા હોય, શાળાની અંદર બાળકો સ્કૂલ બસમાં જતા હોય છે, કાં તો ખાનગી વાહનમાં જતા હોય છે, કાં તો ચાલતા જતા હોય છે. પણ આ એવી શાળા છે જે દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી છે અને જે શાળાએ જવા માટે બાળકો જીવના જોખમે નદીમાંથી પસાર થતા હોય છે. ત્યારે આપ જોઈ શકો, દ્રશ્યોની વાત કરવામાં આવે તો દાંતા તાલુકાનું જે અંતરિયાળ પહાડોમાં આવેલું જે ગામ છે તે ગામની અંદર ચોમાસાની ઋતુની અંદર જ્યારે નદી, કીડી નદી છે, તેમાં પાણીનો પ્રવાહ વધારે હોય છે ત્યારે બાળકોની સાથે તેમના વાલીઓ સવારે સાડા દસ વાગે મૂકવા માટે આવતા હોય છે અને શાળા છૂટે ત્યારે તેમને લેવા માટે આવતા હોય છે. ત્યારે આ જે સમસ્યા છે, એક તરફ તો ગુજરાત વિકાસશીલ રાજ્યની વાત થાય છે ત્યારે આ ગામના જે બાળકો છે તે બાળકો જીવના જોખમે ચોમાસાની ઋતુમાં પસાર થઈને નદી પસાર કરીને સ્કૂલ આવતા હોય છે અને બે બાળકોના અગાઉ મોત પણ થયેલા છે. ત્યારે ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે આમની સમસ્યા તો દૂર કરે તેવું માંગ ઉઠવા પામી છે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.